નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી YouTube channel Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે મગફળીના રાષ્ટ્રીય સંશોધન કેન્દ્ર જૂનાગઢ દ્વારા શોધાયેલી મગફળીની બે નવી જાતો જેવી કે સોરઠ કિરણ અને સોરઠ ગોલ્ડ વિશે વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા 2024માં મગફળીની બે નવી જાત બહાર પાડવામાં આવી છે, સોરઠ કિરણ અને સોરઠ ગોલ્ડ. સોરઠ કિરણને GG-23 નામ આપવામાં આવ્યું છે અને સોરઠ ગોલ્ડને GG-35 નામ આપવામાં આવ્યું છે. આ બંને મગફળીની વિગતવાર ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો સૌપ્રથમ આપણે GG-35 એટલે કે સોરઠ ગોલ્ડ મગફળી વિશે વાત કરીશું. આ જાત ઉભળી જાત છે અને 95થી 105 દિવસે પાકે છે. આ જાતની ભલામણ ચોમાસાની ઋતુમાં વાવવા માટે કરવામાં આવે છે. આ જાતનું ઉત્પાદન વીઘે 26થી 27 મણ જેટલું છે અને 5થી 10% ડોડવામાં 3 દાણા જોવા મળે છે અને દાણાનો કલર ગુલાબી રંગનો હોય છે. હવે આપણે GG-23 એટલે કે સોરઠ કિરણ મગફળી વિશે વાત કરીશું. આ જાત મોડી પાકતી એટલે કે લાંબા ગાળાની જાત છે. 115થી 120 દિવસે પાકે છે અને અર્ધ વેલડી જાત છે. આ જાતનું ઉત્પાદન વીઘે 25થી 26 મણ જેવું આવે છે. આ બંને જાત ગેરુ, થડનો સુકારો, ઉકસુકનો રોગ અને પાન ખાનારી ઈયળ સામે અમુક અંશે રોગપ્રતિકારક શક્તિ ધરાવે છે. એટલે કે આવા રોગો આ બંને જાતમાં ખૂબ ઓછા જોવા મળે છે. આ બંને જાતોની ભલામણ ગુજરાતમાં જ છે, પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આ જાતના બિયારણની માંગ આવી રહી છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે આ બંને જાતનું બિયારણ આ વર્ષથી ખેડૂતને મળી શકે તેની કોઈ સંભાવના નથી. આ બંને જાતનું બ્રીડર બીજ ગુજકો માસોલને આપેલું છે, એટલે કે આ જાતનું સર્ટિફાઈડ બિયારણ ગુજકો માસોલ અને સરકારી બીજ નિગમ દ્વારા આવતા વર્ષથી ખેડૂતને મળી શકે તેવી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ બંને જાતના બિયારણનું વિતરણ 2025થી જ શરૂ થઈ શકશે. તો આ વર્ષે કોઈ સોરઠ કિરણ અને સોરઠ ગોલ્ડના નામે મગફળી વેચતું હોય તો તે બિયારણ લેવું નહીં અને ખોટી છેતરપિંડીમાં આવવું નહીં. આ બંને જાતના બિયારણનું વેચાણ 2025થી જ શરૂ થશે. આ બંને જાતનું બિયારણ વર્ષ 2025થી બધા જિલ્લાઓમાં મળતું થઈ જશે એવું કૃષિ નિષ્ણાંતો દ્વારા જાણવા મળ્યું છે. તો આ વર્ષે બિયારણ ઉપલબ્ધ રહે તેની કોઈ સંભાવના નથી, તો બિયારણ ખરીદવામાં ખાસ ધ્યાન રાખવું, છેતરપિંડીમાં આવવું નહીં. ખેડૂત મિત્રો, આવી જ કૃષિને લગતી અવનવી માહિતી મેળવવા માટે અને કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.